અમદાવાદ એરપોર્ટ પરથી એનસીબીએ બે પોઈન્ટ બાર કિલો હેરોઇન જપ્ત કર્યું છે. ફિલિપાઇન્સની એકતાળીસ વર્ષીય મહિલા ડ્રગ્સની હેરાફેરી કરતી હતી. જીનાલીન પડીવાન લિમોન નામની મહિલાની ધરપકડ કરવામાં આવી. વિદેશી મહિલા ગુજરાતમાં ડ્રગ્સની ડિલિવરી માટે આવી હતી. એનસીબીએ મહિલાની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. તો અમદાવાદ એરપોર્ટ પરથી એનસીબીએ બે પોઈન્ટ બાર કિલો હેરોઇન જપ્ત કર્યું છે. ફિલિપાઇન્સની એકતાળીસ વર્ષીય મહિલા ડ્રગ્સની હેરાફેરી કરી રહી હતી. જીનાલીન પડીવાન લિમોન નામની આ મહિલા હતી, જેની ધરપકડ કરી લેવામાં આવી છે. વિદેશી મહિલા ગુજરાતમાં ડ્રગ્સની ડિલિવરી માટે આવી હતી. એનસીબીએ કાર્યવાહી કરી અને મહિલાની ધરપકડ કરી છે અને તે મહિલાની પૂછપરછ હાથ ધરવામાં આવશે. તો ડ્રગ્સની હેરાફેરીનો મામલો સામે આવી રહ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી જીનાલીન પડીવાન લિમોન નામની આ જે મહિલા હતી તેની ધરપકડ કરી લેવામાં આવી.